દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને ઝાલોદ તાલુકાના સાબલી પ્રાથમિક શાળા ખાતે રાત્રિ સભા યોજાઈ. આ તારીખ છ માર્ચ બે હજાર ચોવીસ ગુરુવારના રોજ રાત્રે નવ કલાકે મળતી માહિતી મુજબ ગામમાં થયેલા વિકાસના કામો, ગ્રામજનોને પડતી મુશ્કેલી, પ્રશ્નોના જાણકારી લઈ સમીક્ષા કરવામાં આવી હતી. જોકે કહી શકાય કે ઝાલોદ તાલુકામાં આવેલા સાબલી પ્રાથમિક શાળા ખાતે જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને રાત્રિ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગ્રામજનો સાથે મુલાકાત કરી અને વિવિધ વિભાગોની કામગીરી અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ઉપરાંત ગામના થયેલા વિકાસના કામો, ગ્રામજનોને પડતી મુશ્કેલી અને પ્રશ્નોની જાણકારી લઈ કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી. જે દરમિયાન દાહોદ જિલ્લા કલેક્ટર દ્વારા ગ્રામજનોની રજૂઆતોને વહેલામાં વહેલી તકે નિકાલ કરવામાં આવે તેવી ખાતરી પણ આપવામાં આવી હતી. સાથે સાથે દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા ઝાલોદ મામલતદાર કચેરીની પણ મુલાકાત લેવામાં આવી હતી. જે દરમિયાન કચેરીની વિવિધ શાખાઓની મુલાકાત થકી નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને મામલતદાર કચેરીની વિવિધ શાખાઓને જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા સંબંધિત સૂચનાઓ પણ આપવામાં આવી હતી. જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા ચકલિયા પોલીસ સ્ટેશનની મુલાકાત લેવામાં આવી હતી. જે દરમિયાન ચકલિયા પોલીસના કર્મચારીઓને સૂચના આપી અને ત્યાંથી દફતર ચકાસણી કરવામાં આવી હતી. આમ દાહોદ જિલ્લા યોગેશ દાહોદ જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે દ્વારા ચકલિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પણ મુલાકાત લેવામાં આવી હતી. જે દરમિયાન ચકલિયા આરોગ્ય કેન્દ્રની કામગીરીનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને સાબલી પંચાયતની પણ મુલાકાત લઈ ત્યાં દફતર ચકાસણી કરવામાં આવી હતી. રાત્રિ સભા દરમિયાન પ્રાંત અધિકારી એ કે ભાટિયા, ઝાલોદ વિભાગના નાયબ પોલીસ અધિક્ષક ડી આર પટેલ, ઝાલોદ તાલુકા વિકાસ અધિકારી કે એચ ગઢવી, ઝાલોદ મામલતદાર શૈલેન્દ્ર પરમાર, ચકલિયા પોલીસ સ્ટેશનના P S I V N Kotwal, તાલુકા આરોગ્ય અધિકારી તુષાર ભાભોર, એમજીવીસીએલ અધિકારી, નાયબ મામલતદાર સહિત અન્ય સંબંધિત અધિકારી અને સાબલી તલાટી કમ મંત્રી, સાબલી ગ્રામ પંચાયતના સરપંચ અને સાબલી ગ્રામ પંચાયતના આગેવાનો હાજર રહ્યા હતા.